જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે ડાળિયાનું ગુબીત બનાવીશું. તમે જોઈ શકો છો આ ડાળિયા છે. હવે તો તેને આપણે ગેસ ઉપર થોડી વાર માટે આપણે તેને શેકી લેશું. તો અહીંયા આપણે કઢાઈ લઈ લીધી છે. હવે આપણે નાખીશું અંદર ડાળિયા. ડાળિયાને આપણે રોસ્ટ કરી લેશું. ડાળિયાને આવી રીતે આપણે પાંચ મિનિટ માટે આપણે હલાવતા રહીશું. બસ થોડી વારમાં ડાળિયા આપણા શેકાઈને તૈયાર થઈ જશે. બહુ ફ્રેન્ડ્સ બહુ વાર નથી લાગતી શેકવામાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ડાળિયા આપણા અહીંયા શેકાઈ ગયા છે. તો આપણે તેને ડીશ પ્લેટમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, બસો પચાસ ગ્રામ ડાળિયા છે તો આપણે બસો પચાસ ગ્રામ ગોળ લઈ લીધો છે. તો આપણે નાખી દઈશું કઢાઈમાં. કઢાઈ ગરમ છે. ડાળિયા શેક્યા હતા એટલે તરત આપણે ગોળ નાખી દીધો છે, એટલે કઢાઈ ગરમ છે. તો આવી રીતે આપણે ગોળને ઓગાળી લેશું. આમાં પાણી કે કશું જ નથી નાખવાનું, બસ આપણે આવી રીતે ગોળને જ ઓગાળી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ડીશમાં આપણે થોડું પાણી લઈ લીધું છે, તમે જોઈ શકો છો ચાસણીને જોવા માટે. તો ફ્રેન્ડ્સ, જો ગોળ ઝડપથી ઓગળવા માંડ્યો છે. તો જો ફ્રેન્ડ્સ, હજી ગંઢા છે ગોળના. આપણે ગોળને સુધારી નથી લીધો, આપણે એમને એમ ગંઢા નાખી દીધા છે. તો ગંઢા પણ ઓગળી જશે, એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો જો આવી રીતે આપણે દબાવશું તો ગંઢા પણ ઝડપથી ઓગળવા માંડશે. અને ફ્રેન્ડ્સ, આ વીડિયો જેને ખાસ કરીને જેને ચાસણીની જોવાની ખબર ના પડતી હોય ને તેના માટે છે. તો હું તમને બતાવીશ કે ચાસણી કેવી રીતે જોવાય અને આને ચાસણી કેવી રીતે કરાય એ પણ હું તમને બતાવીશ કે ક્યાં સુધી આપણે ગોળને હલાવતા રહેવાનું છે. ફક્ત બે વસ્તુથી જ આપણે ડાળિયાનો ચકી ગુબીત બનાવવાનો છે. તો ડાળિયા અને ગોળ, ત્રીજી કોઈ વસ્તુ આપણે લીધી નથી. તો બે વસ્તુથી જ આપણે ગોબીત બનાવશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા સાવ ગોળ ઓગળી ગયો છે. તો બસ હવે થોડી વારમાં આપણે ચાસણી તૈયાર થઈ જશે. હવે આપણે આને એક તારે જ આપણે હલાવતા રહેવાનું છે આવી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે આ ડીશમાં પાણી લીધું છે અને હવે એમાં એકાદ બે ટીપું આપણે નાખી જોઈએ ચાસણીનું અને ચેક કરી લઈએ કે ચાસણી આપણી રેડી થઈ ગઈ છે કે નહીં. થોડું ઠંડી થવા દેશું. જો પાણીમાં તરત જ જામી જાય તો સમજી લેવાનું કે ચાસણી આપણી રેડી છે. આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. ચાસણી દાંતમાં ચોંટવી ન જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા આપણી ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે અંદર ડાળિયા નાખી દઈશું અને તેને પણ આપણે સારી રીતે હલાવી લઈશું. જો આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો. તો આપણે તેને ડાળિયાને બરાબર મિક્સ કરી લીધો છે ગોળની ચાસણી સાથે. તો હવે આપણે થોડી વાર માટે તેને ઠંડુ થવા દેશું. ત્યાં સુધી આપણે પ્લેટફોર્મમાંથી થોડું તેલ લગાવી હાથેથી અને કરશું વણવાની તૈયારી. તો ફ્રેન્ડ્સ, હવે થોડું ઠંડુ થઈ ગયું છે, થોડું ગરમ છે અને થોડું ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા કને લઈ લેશું થોડો. આપણે ફ્રેન્ડ્સ, આપણે થોડો થોડો વણીશું. હવે આપણે ઉપર પ્લાસ્ટિક રાખી દઈશું અને આવી રીતે આપણે હળવા હાથેથી આપણે વેલણ ફરાવી લેશું. જાડો પાતળો આપણે આપણા હિસાબથી રાખી શકીએ છીએ.
આમ તો આમ સિંગલ ડાળિયાનો થર પથરા જાય એટલો જ જાડો ક્વોન્ટિટીમાં આપણને ખાવાની મજા આવે છે, બહુ જાડો મજા નહીં આવે. એટલે આમ જે ડાળિયાના ફા ફાડિયાના હિસાબથી જ આપણે એટલો જ જાડો રાખીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે વણી લીધો છે, તમે જોઈ શકો છો કે સરસ વણી લીધો છે. આપણે બહુ વજન દઈને આપણે વેલણ નથી ફરાવવાનું, બસ આ હળવાથી આપણે વેલણને ફરાવી લેશું. સાવ ઇઝીલી છે ફ્રેન્ડ્સ, ડાળિયાનો ગબીત બનાવો. કોઈ પણ ગબીત, સિંગ, તલ ગમે તે ગબીત બનાવો, પણ ચાસણી તો આવી રીતે જ તમે ચેક કરજો તો બહુ સરસ બનશે અને ખાવાની પણ મજા આવશે ને એકદમ ક્રિસ્પી બનશે. અહીંયા આપણે બાજુમાં પણ આપણે નાખી દીધો છે ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે વેલણની મદદથી આપણે ફરાવી લઈશું. તમે એકેવાર ગોભીત ન બનાવી હોય તો આ રીતે મારી રીતે તમે જરૂર બનાવજો, એકદમ પરફેક્ટ બનશે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આ તો હજી ગરમ છે, આ બાજુનો ઠંડો થઈ ગયો છે. તો આપણે તેને પ્લાસ્ટિક હટાવી અને તાવીથાની મદદથી જુઓ આપણે લઈ સાઈડમાં રાખી દઈશું અને બાકીનો છે તે આપણે વણી લેશું. ફ્રેન્ડ્સ, આ પણ તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તૈયાર થઈ ગયો છે આપણો ગોળ અને ડાળિયાનો ગોબીત. તો હવે આપણે તેને કટકા કરી લઈશું.
આપણે આ રીતે નાના નાના ટુકડા તૈયાર કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અવાજ ઉપરથી તમને ખબર પડતી હશે કે આપણી ડાળિયાની ચકી કેટલી ક્રિસ્પી બની છે. તો તો જોઈ શકો છો. તો જો ફ્રેન્ડ્સ, છે એકદમ ક્રિસ્પી. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો ડાળિયા અને ગોળની રેસીપી ગમી હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને. અને હવે મારો આગલો વીડિયો હશે સિંગદાણાની ચક્કી બનાવવાનો. તો ફ્રેન્ડ્સ, તમને ખાઈને બતાવું કે કેવો ક્રિસ્પી છે. એકદમ મસ્ત ક્રિસ્પી બન્યો છે.